નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, GSRTC ભરતી જેને લઈને ઉમેદવારો ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. ફાઇનલી હવે કંડક્ટર ભરતી માટે નિમણૂક પત્ર સુધીની કાર્યવાહી કરવામાં આવી રહી છે, એટલે કે હાલમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે. ટૂંક સમયમાં તે પૂર્ણ થશે અને ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવશે. 2320 જેટલી ખાલી જગ્યાઓ પર જે કંડક્ટર માટે ભરતી જાહેર કરવામાં આવી છે, તેમાં ઉમેદવારોને ટૂંક સમયમાં હવે નિમણૂક પત્રો મળી રહેશે. ઘણા લાંબા સમયથી કંડક્ટર ભરતી, ડ્રાઈવર ભરતી માટે ઉમેદવારો રાહ જોઈ રહ્યા હતા. તો એસટીમાં કંડક્ટર માટે 3518 જેટલા ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે ચાલી રહી હતી તે લગભગ હવે પૂર્ણ થઈ ગઈ છે. 2320 જગ્યા ભરવા માટે સ્થળ પસંદગી 7થી 10 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદ ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવશે, એટલે કે ફાઇનલી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે તેવું દીપક રજની સાહેબ દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. ધન્યવાદ.